હાલ ઉનાળુ વેકેશન ચાલી રહ્યું છે, ત્યારે આ વેકેશનમાં ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે, ત્યારે બાળકોની વિશેષ દરકાર રાખવી પડે તેવો બનાવ સામે આવ્યો છે. surat શહેરના ભટાર ખાતે આવેલા અમરદીપ અપાર્ટમેન્ટની લિફ્ટમાં 14 વર્ષીય તરુણનું માથું ફસાઈ જતા કરુણ મોત નીપજવા પામ્યું છે. તરુણ વેકેશનની રજા માણવા માટે મહિના પહેલા જ ઓડિશાથી પિતા પાસે surat આવ્યો હતો. surat નવી સિવિલ હોસ્પિટલ ખાતેથી મળતી માહિતી મુજબ મૂળ ઓડિશાના ગંજામના વતની, હાલ વેડરોડ ખાતે રહેમતનગરમાં રહેતા રામચંદ્ર સાહુ સંચા ખાતામાં નોકરી કરી વતન ખાતે રહેતા પરિવારનું ગુજરાન ચલાવે છે. રામચંદ્ર સાહુના સંતાનમાંથી એક 14 વર્ષનો રાકેશ વતનમાં ધોરણ 7માં અભ્યાસ કરતો હતો. મહિના પહેલા તે વેકેશનની રજા માણવા માટે વતનથી surat પિતા પાસે આવ્યો હતો. તેમજ 2 દિવસ પહેલા રાકેશ ભટાર ખાતે આવેલા અમરદીપ અપાર્ટમેન્ટમાં રહેતા પોતાના સંબંધીના ઘરે આવ્યો હતો. ગુરુવારે સાંજના સમયે રાકેશ અમરદીપ અપાર્ટમેન્ટના ગ્રાઉન્ડ ફ્લોરથી લિફ્ટમાં 7મા માળે જઈ રહ્યો હતો, ત્યારે વચ્ચે લિફ્ટમાં તેનું માથું ફસાઈ ગયું હતું, જેથી તેને સારવાર માટે નવી સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો, જ્યાં ફરજ પરના તબીબે તેને મૃત જાહેર કર્યો છે. આ બનાવને પગલે ખટોદરા પોલીસે વધુ તપાસ હાથ ધરી હતી. આશાસ્પદ તરુણના મોતને લઈને પરિવારમાં શોકનું મોજું ફરી વળ્યું છે. Bureau report, G 24 news.